સમાચારમાં આગળ વાત કરીશું. અત્યારે છેતરપિંડી કરવી હવે જાણે કે સામાન્ય વાત બની ગઈ હોય તેમ દિવસે ને દિવસે વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુના વધતા જાય છે. ત્યારે junagadh શહેરમાં આવેલ અક્ષર જ્વેલર્સ નામના સોનાના શોરૂમના મેનેજરે જ લાખો રૂપિયાની છેતરપિંડી કર્યાની ઘટના સામે આવી છે. અક્ષર જ્વેલર્સ નામની સોનાના દાગીના બનાવતી પેઢીમાં કુલ એક હજાર બસો એંસી ગ્રામ કિંમત રૂપિયા એકાણું લાખના સોનાની ઉચાપત કરનાર જ્વેલર્સના મેનેજર સહિત ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી મુદ્દામાલ કબજે કરી કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં કોર્ટે ત્રણેય આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
તારીખમાં જૂનાગઢની અક્ષર જ્વેલર્સના સુનિલભાઈ રાજપરાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પોતાના ત્યાં મેનેજર તરીકે ફરજ બજાવતા આરોપી મયુર નાનજીભાઈ વાઘેલાએ છેલ્લા ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લઈ અને મે બે હજાર ચોવીસ દરમિયાન પોતાની આ જે સોના દાગીના બનાવવાની પેઢી છે ત્યાંથી કુલ બારસો ને એંસી ગ્રામ કરતાં પણ વધારે સોનાને ઉચાપત કરેલી તે બાબતેની ફરિયાદ આપેલી. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈસી અને તેમની ટીમ દ્વારા ખંતપૂર્વક તપાસ કરતા આ ગુનાના કામે જે મેનેજર મયુર ઉર્ફે મિલન નાનજીભાઈ વાઘેલા, અન્ય આરોપી કલ્પેશ ઉર્ફે કલ્પરાજસિંહ નકુમ અને આરોપી નંબર ત્રણ ભૌમિક ઉર્ફ મહિપતભાઈ પરમાર, ત્રણ આરોપીઓના ધરપકડ ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન ચારના રિમાન્ડ આપવામાં આવેલા. ત્યારબાદ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી આ જે સોનાના દાગીના માટે જે રફ મટીરિયલ જે સોનાનું ખરું એમનો શું ઉપયોગ કરેલો એ બાબતે વિગતવાર પૂછપરછ કરતા અત્યાર સુધીમાં આરોપીઓ અને સાહેદો મળીને કુલ પચીસ લાખ ચોતેર હજાર કરતાં પણ વધારે રકમનું સોનું અને સાડા ચાર લાખ લાખ રૂપિયા જે આરોપી નંબર એક મયુર વાઘેલાના લોકરમાંથી છે મેળવેલા છે અને ગુનાના કામે છે કબજે કરેલા છે. આ બાબતે હાલ હજુ પણ આ દિશામાં આગળ તપાસ શરૂ છે. ફરિયાદીએ જ્યારે ફરિયાદ આપેલી ત્યારે કુલ ચોવીસ કેરેટના રકમ મુજબ એકાણું લાખ રૂપિયાની ફરિયાદ આપેલી, પરંતુ આ જે સોનું જે ગયેલું છે તે દાગીના બનાવવા માટે કામમાં આવતું હોવાથી બાવીસ કેરેટના હોય એટલે એ મુજબ છે એ અન્ય પણ અન્ય કોઈ લોકો સંડોવાયેલા છે કે કેમ અને એ બાબતમાં છે એ ડિવિઝનની અલગ અલગ ટીમો હાલ તપાસ કરી રહી છે.